જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે આવી ગયા છે ખેતરમાં સમજામાં દવા છાંટવા. સમજા બી કહેવાય ને મગફળી બી કહેવાય આનું. તો આ જો દોસ્તો, દવા છાંટવાનું ચાલુ થઈ ગઈ. આમાં ફૂગની અસર છે એટલે દવા છાંટવાનું ચાલુ કરી નાખી દોસ્તો. કોક કોક છોડવા જાય એટલે ફુકારો જેવા આવી જાય, પેલા ફૂગ ફૂગ કે એને. મને એટલું બધું ખેતી વિશે માહિતી નહીં ખબર, પણ આ શેઠ કહે કે ફૂગની અસર છે તો આપણે કે ફૂગની દવા મારી દઈએ. ચાલુ કરી નાખી દોસ્તો ફૂગની દવા છાંટવાની. તમારે બી છાંટવું હોય તો આજકાલ છાંટી દેજો, ફૂગની અસર હોય તો. પછી છાંટવાની છે આપણે વિકાસ માટેની દવા છાંટવાની છે. વિકાસ, મગફળી સારી થાય, સારી બેહે, દાણામાં સારું થાય એવી દવા મારવાની છે. પછી આમ દવા લાગી જાય પછી મારવાની છે દોસ્તો. મગફળી કેવી છે તે કોમેન્ટ કરી નાખજો દોસ્તો. આવા નવા વિડીયો આપણે લાવતા રહીશું. દવા છાંટવી, કઈ કઈ દવા મારે એ તે તમને બધાને બતાવું દોસ્તો. કઈ કઈ મારવાની તે બધું દેખાડું. મને ઇંગ્લિશમાં બરાબર નામ નહીં વાંચતા આવડે, પણ તમને બોટલ લાવે એ તમને દેખાડીશ દોસ્તો. બોટલ લાવે ને એ તમને દેખાડું. મને ઇંગ્લિશ વાંચતા બરાબર ના આવડે, ગુજરાતી આવડે એટલે ગુજરાતીમાં તમને ગમે તે વાંચું. હા, તો આ પંપ આપણે ફૂટી ગયો. હવે જઈએ ફરવા. ખાલી થઈ ગયો દોસ્તો પંપ. તો હવે આપણે જઈએ પંપ ફરવા. આપણે વિડીયો જોતા રહેજો દોસ્તો. આ છે ખાલી થઈ ગયો પંપ. આપણે દવા હવે ફરી લાવીએ પાછા. તો આવા નવા વિડીયો લાવશું. લાઈક સબસ્ક્રાઈબ કરજો અને અમને તમે સપોર્ટ કરજો દોસ્તો. એટલે અમે થોડાક આગળ જઈએ. ચોથા ભાગે મગફળી વાવી દોસ્તો. અમારું ખેતર બી નહીં આવ્યા. અમારું ગામ ઠેઠ એમપીના બોર્ડર ઉપર આવી દોસ્તો. ગુજરાત લાગે પણ એમપીના બોર્ડર ઉપર આવી ગયું. અમે ઠેઠ કાઠિયાવાડી મોરબી જિલ્લામાં આવ્યા દોસ્તો ભાગે રાખવા.
કાચેમ થાય?
કેમ થાય? સારું ને?
શું કે વિડીયો કર્યો?
આ હે શેઠ જલકકા.
કોણ?
કોઈ નહીં, આ વિડીયો ઉતારું.
હે મયો તો તે ફાયરે કરી.
આ છે આપણે ગાય, આ નાની વાસળી,
ગાયનો તબેલો હે કે?
આ થોડોક આનો બીમાર છે આ વાસળી. આ જો કે કરે મારો આવે આપણે.
હવે ઓલો એક ડોન લઈ લે તું. ના ના, આપણે બે ઉતારી.
હા, આપણે આ ચૂલો રાંધી ખાવાનો. આ જો ના છે રસોડું, બંધ છે હમણાં વરસાદની હિસાબથી.
વિડીયો હે કે ફોન આવ્યો?
ફોન નહીં, બ્લોક વિડિયો, બ્લોક વિડિયો. આ છે આપણે દવા છાંટવાની દોસ્તો, ફૂગ વિશે. આ ડબ્બુ, પછી આ ગયણી છે, એમાં જારી જારી નાખવાનું પાણી. ના સાચ આ છે તો અમારું તગારું. જો દોસ્તો, આપણે પંપ ભરવાનું ચાલુ કરી દઈએ.
લે, હું પકડી રાખું.
હા જો દોસ્તો, આ પંપ મૂકી નાખ્યો, ખાલી કરી નાખ્યો.
મને અડધી દાડી દેવાની, હું આમ તો હાલ હારે હાલીશ આમ.
હા હા, હાલ છે ને, અડધી દાડી હાલીશ.
ઓકે, જે આવે ને એમાં.
હા હા, ઓકે.
ઓકે, હું કેમેરામેન તરીકે.
કેમેરામેન. ચાલો, આપણે પંપ ખાલી થઈ ગયો.
આમાં આમાં હા
આ જો દોસ્તો, આ શેઠનો સોરો છે, આ પ્રદીપ નામ છે આનું.
દોસ્તો,
લાઈક સબસ્ક્રાઈબ કરજો પ્રદીપ માટે. આ આર્મીમાં નોકરી લાગવાની છે આની, ગમે એમ કરીને લગાડવાની છે. તો ચાલો, આપણે પંપ ભરવાનું ચાલુ કરી દીધું.
લે પકડો, બોલ જતો.
પકડ. આ છે આપણે પાણી નાખી દીધું ડબ્બુ, ગળણી નાખવાનું ભૂલી ગયા. પાણી ચાલે દોસ્તો.
તે ચેનલનું નામ શું છે?
મેલડી સપોર્ટ ચેનલ આપણી ચેનલ છે.
મેલડી સપોર્ટ
ચેનલ. આ છે દવા દોસ્તો. આમાં કેટલી કેટલી નાખવાની? 20 20 નાખવાની છે આમાં એક પંપમાં. આ જો દોસ્તો, નામ મને ઇંગ્લિશમાં બરાબર ના વાંચતા આવડતું, એટલે ખાલી બોટલ જ દેખાડી. આમાં 20 ભરીને નાખી દેવાનું. આ 20 નાખી દીધી. હવે આપણે પાણી ભરી નાખીએ હવે.
કેટલી મિનિટ રાખવાની? હવે ફોન આવ્યો.
બસ હવે.
હાલો.
બસ દોસ્તો, હવે બીજો વિડીયો આપણે બનાવશું દોસ્તો. આ વિડીયો લાંબો થોડોક થઈ જશે, એટલે હવે બીજો વિડીયો બનાવશું દોસ્તો. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.